રામ રામ સીતારામ, જય ચાઉનમાન, જય ખોડિયારમાન, જય હુરાપુરાન, જય વાસુકી દાદા. કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં રહીજો. તો વાગી ગયા છે 5:15. અને મેં હમણાં તમને માઇકનો વીડિયો બતાડ્યો હતો, અને કારણ કે દીદી આખો વીડિયો પૂરો નથી થયો અને આ ક્લિપ લેવાનું ભૂલી ગયો હતો. અને એ અમારે એક જોઈ લો, જેવું તેવું દેખાય ને જોઈ લો, અહીંયા જઈને દેખાડું તમને. અને મેં તમને તેથી છે ને આ ક્લિપ લેવામાં થોડુંક ઝાઝું મોડું થઈ ગયું, પછી મેં વીડિયો અડધો બનાવીને મેક દીધો. અને તેથી મેં કીધું કે માઇક ચાલુ કરીને બતાડું, એટલે આદી ક્લિપ લેવાની યાદ તે દુની પીછે આ કાલે વીડિયો મેં કહ્યું, એમાં તો કાંઈ ક્લિપ નથી નાખી, પણ આદી વીડિયો જોયો ને તો એ વીડિયો એ અધૂરો હતો. ઓલો આમ જો કેવો સડી ગયો, તોય તને ના લેવા, તું તાર મોજ કરીને.
વાંધો નહીં.
હે ના ભાઈ ના, એ શું કહેવાય? પેપા કહેવાય, શું કહેવાય આયા? હે લા, પેપા કહેવાય, શું કહેવાય? પેપો, પેપો કહેવાય ને. અરે તારા પેપા, આમ જોઈ લો પણ આનું શાક થાય હો ભાણા, આનું હાચકા શાક થાય. કેટલા સોઈટા આમ જો. તું તાર લેવાય જ લઈ લેવાનું શાક, તું તાર અસલ થાય છે હો. એક નંબર ભાઈ, કોમેન્ટ કરજો આનું શાક થાય કે ન થાય.
હાલે.
હે તારે શાક કરવાનું, મારે શાક ના કરવાનું. રેવા દે ઘાણી ગીરમાં.
થાય છે ઘાણી.
હાચકા હો, એક નંબર શાક થાય છે. ભાણાને બરતરામાં આખી હુકી જાય. રેવા દે ઘાણી ગીરમાં, રેવા દે ઘાણી ગીરમાં ભાણા, રેવા દે, રેવા દે. જો કેટલા બધા સોઈટા છે ને. તો હાલો તમને માઇકની આસલ બતાડું. તે દી આપણે અડધો વીડિયો ઉતાર્યું, મેં તમને કીધું ને આગળ. રેવા દે, રેવા દે, હવે એવી જ રેવા દે. એ ભાણા રેવા દે, ફાટી જાય, રેવા દે, રેવા દે. ખેર તો નહીં, એટલે ફાટી જાય લગભગ. આજ તો ફાડીને જ દેવા જોઈએ. હાલો માઇકનું તમને બતાડું. તે દી છે ને ક્લિપ નથી લેવાની, મોડું થઈ ગયું ફૂલ. આ અહીં પર આવજે એલા, કામ છે અહીં પર. મસ્તિકાનો જાંબુડા ભાઈ, અહીંયા જ બેસી જવાનું. જો બેઠા છે જો. તો તેથી આપણે માઇક નતા ચાલુ કર્યા અને ક્લિપ લેવામાં થોડુંક થઈ ગયું તું ઝાઝું મોડું. શું થઈ ગયું તું? 8 વાગી ગયા હતા તોય તને એમ કહેશ કે કાંઈ નથી મોડું થયું. થઈ ગયું તું, હવે જ મોડું થઈ ગયું તું ભાઈ. 8 વાગ્યા તો દીની એવી ક્લિપ નો આવે ને, કાંઈ નો આવે. એ તમે બ્લોક નો ઉતારો એટલે. જોઈ લો, તો આ એક કસલ કમ્પ્લીટ ચાલુ થઈ ગયું અને પમદીનો વીડિયો હતો એ રહી હા તો ભાઈ જોઈ લો, આ બે ચાલુ થઈ ગયા કમ્પ્લીટ હે માઇક, હવે કાંઈ વાંધો નતો. અને તેજી ક્લિપ નથી લેવાની એટલે આદી ક્લિપ લઈ લીધી. માઇક અસલ કમ્પ્લીટ, તેથી અહીં બ્લોક ઉતાર્યો હતા અહીંયા. તો જો અસલ માઇક કમ્પ્લીટ થઈ ગયા. આમાં ચાર્જિંગ બાર્જિંગ કર્યું દામાં જો સી પિન વાળા આવ્યા, કાંઈ વાંધો ન. અને જોઈ લો મસ્ત ગાના જો ચકલાય મારા કરી દીધા ચાલુ, જો પાછા પોર કર્યા દેવા જો હે ને મસ્ત ગાના. તો અત્યારે થઈ જાય માઇક કમ્પ્લીટ પાછા. અને આપણા થોડાક ભાગ એવા કે આ મોબાઈલમાં પકડતા નથી, મારા ને ભાણાના મોબાઈલમાં બેયમાં થઈ ગયા બંધ. આ તું હેઠો તું લે.
એ ભાણા હાથ કઈલા ફાટશે એલા, રે દે રે દે રે દે. તો મારે ભાણાને જવાનું છે કાલ. ક્યાં જવાનું એ વિડીયોમાં જોતા જ રહીજો ભાઈ. કાલ ઠેઠ જવાનું, આજ નહીં. ભાણાને લઈ જ જવાનું ભાણો.
કહી દઉં રોજ હું કહી દઉં ક્યાં જવાનું છે તો <laughs> એને પેલા કહી દીધું, હું નથી કહેવાનો.
ના હો, રેવા દે, રે દે રે દે. ખંપાઈ જવાનું, ખંપાઈ અમારે જવાનું છે કાલ.
ઈ નો હાલે,
હાલે હાલે, ઠેઠ કાલ જવાનું ખંપારીએ, ખંપારી જ જવાનું.
કંપની ન જવાનું, ન જવાનું.
તો આજે છે વિડીયાનો બીજો દિવસ ને અમે જઈએ ખંપારીએ. કાલે જ મેં કીધું અહીં પર તો કેટલી બધી પવન થઈ ગઈ, પેલા કરતા તો જ થઈ જાય. અહીં પર એટલે અહીં ગયો, અહીં ગયો, જો અહીં પર અહીં. બાકી એક અમારી આ પાઘડી ને એક હેમી કરી નાખો. મોબાઈલ ચાલો પડે થોડોક કઠણ હો. આ જઈએ બુલેટ લઈને હો. અને ભાણો હારે આવ્યો નથી, કારણ કે ભાણો આજ શીખતો તો મોટરસાયકલ, એટલે આવે છે થોડોક પવનનો અવાજ જાજો. એટલી બધી પવન થઈ ગયો અહીં. તો જઈ ઠેઠ ખંપારીએ. એક હાથે પકડી ના રહી આપણે નહીં ફાવતી બધું. કાઢવું પડશે. આ પવન થઈ જાય. ખાલી કે રાણી પાટ વીટા હે. આ ગેસ ગમી કહેવાય તો એટલી નથી ખબર જાય. તો હું ને વિજયભાઈ બુલેટ લઈને જઈ અહીં પર શોર્ટ વિડીયો ઉતારવાના. એ થોડીક ઘડીક બંધ કરી, પવન જાતો આવે છે. ફીડર ફીડર કેવાતું છે એ નથી જાજી ખબર. આ થાવ ટુકડી આવી જાય, કેટલી ફરે. તો એક ખાલી એક સેલું કઈ ની એક કાંઈ પર આવી રહી રહી અને ગાજો ગેસ. આ સેલું કઈ ની આ એક રે એ ફરે હે, મસ્ત ફરે. તો જઈ ખંપાઈ રહીએ. કેવો મસ્ત કઈ સીન આવે આમ તો. તો હાલો હાલો ખંપાઈ રે જઈએ લુગડા લેવાનું, પછી ફરતી બ્લોગમાં જોડી દેજો.
અમારા વ્યક્તિ કેરી પર માથે ચડે, જોઈ લો આંબા માથે. ફૂલ પવન પડે ને હાથ પગ ભાંગશે. ચડ્યા હો ભાઈ બ્લોગર. જોઈ જો એટલે ડાયરેક્ટ તો હેઠો આવતો. વાહ, ચડી ગયો એક આમ તો કાંઠે. હાલો પાડી. પવનના હેઠા આવતા ને કેરી કેરી ઠેકાણે ભાંગી જશે કદાચ. રગો હોત લીધો થોડોક.
તાર કરતા તું સારો વિડીયો ઉતારું હો ભાઈ.
અહીં હાલો બાપુ.
હમણાં એ મારો અવાજ આવે એટલે ઘણો. હા, તો હેઠી મંડ્યા નાખો.
હવે એક મારો પગ જઈ ગયો, ટૂંકો મારો અહીંથી.
ભાંગી જશે હવે. તો તું ખાલી લા શોખ નો માં સડી ગયો, કેરી તો પાડ. તો અમાર ફ્રેન્ડ છોકરો આઠ હેઠ સડી ગયો, આથી કેરી પાડે. આ વ્યક્તિનું કામ નથી એટલે ભેગી જ કરો. જોઈજે હોય એટલે ને માથું ફૂટી જશે મારું.
ટપાટી બી ટપાટી બી નથી આવે. કાકા, આપણું કામ નહીં હો. લા. હા, જ લઈ લીધી હો. કાંઈ ખરાબ બહોત છે. શાઈન જોઈ લે કાંઈક લુંગી.
ક્લિપ દેખાડી.
આ એ રે ટબા ટબી આવે હો. કાકા, આવું મારે વાવેતર હોય ને તો એક દિન બે બ્લોક તો અસલ આરામથી ચડાવી દઉં. મને કે ને આવું વાવેતર હોય ને આ બધું હોય ને એક દિન બે બ્લોક તો આવી જ જાય.